તો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મારા ઘરે જાઓ, મજામાં જશો. આપણે આજે વાડીએ જાય છીએ. આપણે જાય વાડીએ, જોઈ ગાય વ્યાણીએ, જોઈ આવીએ આપણે જરીક. ગાય વ્યાણી છે આપણી. એ બદડા થયા એ
જોજે પાછળ.
શેડારા છે ગાય. આજે વ્યાણી છે, જઈ દ્યો. વાછડો છે, વાછડો. ચાલો મળીએ આગળ. આપણે જવાનું છે લાલપુર. લાલપુર જાય, મળીએ આગળ. ગામમાં પહોંચી ગયા છે. આપણી કાંઈક બજાર આવી છે, જોઈ લ્યો. અત્યારે કોઈ ના હોય, બધા વાડીમાં હોય. તમે જોઈ લ્યો. આ પિયુષભાઈ, આરામભાઈ, બરાબર ને? હાલો તો કઈ જવાનું, કઈ જવાનું? હાલો લાલપુર જવાનું. આ ભાઈને લઈને આ ઘંટી હાકે અત્યારે, જોઈ લ્યો. ચાલો મળીએ આગળ. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ લાલપુર. હવે જાય ચિરાગ કલેક્શનમાં, આપણે કપડાં લેવા છે, તો જાય આગળ મળીએ. હા ભાઈ આગળ આગળ દોડે જાય છે. મળીએ આગળ, જોતા રહ્યો. આ છે લાલપુરની અંદર ચિરાગ કલેક્શન. ચલો, રામ રામ ભાઈ, બરાબર મજામાં? આ છે ચિરાગ કલેક્શન, લાલપુરમાં આવો તો. ઓકે ચિરાગભાઈ, મજામાં? આપણે કપડાં લઈ લીધા છે, કમ્પ્લીટ થઈ ગયા. હવે બધું લઈને આ ભાઈ વાળી અહીંયા કારખાને આવ્યા. પેલા અહીંયા કામ કરતા આ કારખાનામાં, જો અહીંયા પેલા કામ કરતા આ ભાઈ. ચલો જોતા રહેજો વિડીયો, આગળ મળીએ. થોડા પીએ હે. આપણી શરબત બનાવી દઈએ. હાલો એમ બદામ શેક પીવા આવ્યા. ઠંડુ તો પી લીધું હે, પાછો રહી જાય બદામ શેક પીવો વળી ફ્રૂટ સલાડ. ચાલો પી લઈએ, મળીએ આગળ.
ભૂખ નથી બહુ.
પીવા મને છાનું મુનો ભાઈ. હવે હજી બદામ શેક પીવાનું હોય, ફ્રૂટ સલાડ આવ્યો. પાછો બીજો ચાલુ કર્યો હોય બદામ શેકનો ભાઈ. આમાં જીરીક નાખ ભાઈ, દે દે રે દે દે. મળીએ આગળ, પી લઉં જરીક નહીં ચાખી જેવું. હા નાખ નાખ, ચાખવા જેટલો જો. બસ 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 બસ. ફાઇનલી ગાઈસ આપણે ગામમાં પૂગી ગયા પાછા. વળી અહીંથી તો વળી જવાનું. પિયુષભાઈ ઘરે જાય ને હવે જવાનું પડાણાથી. આ ભાઈ ને હવે પડવા જો આને ભેરું જવાનું હોય કે મારે ભેગો પડાણા આવે એને બૂટ લેવા આવે. બોલો ચાલો મળીએ આગળ. હવે જાતા હોય પડાણા પણ. ઓલાની ગાડીમાં હોરન કાઢીને હવે એની ગાડીમાં ચડાવે. આ ગાડિયા જ કરે છે ગામના હો ખરેખર. આપણે ઘરે પહોંચી ગયા હી, પણ હવે એને ચાર્જિંગ નહોતું ને એટલે પડાણા બાજુનું ની કાંઈ ના દેખાયું. આપણે ચાર્જિંગ નથી. હવે હે ને આપણે બ્લોકનો એન્ડ આપશી, કેમ કે બ્લોક બહુ મોટો થઈ ગયા એના કરીએ. ચલો મળીએ આગળ. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ, તમને વિડીયો ગમે તો. મળીએ આગળ, બાય બાય.